રામ રામ પુષ્પા ભાવ.
રામ રામ. ક્યાં નથી કે છે એટલે તો દેખાતો નતો ભલા.
આપણે લાકડાનો ધંધો કરે તો ત્રણસો માં દાડી ગયો કપા વીણવા.
અરે આપણે કપડું ઉપાડવાનું ના ભલામણ, આપણે જવાનું શ્રીલંકા કરોડોની ડીલ કરવા લાકડાની.
હાલો હાલો.
હાલો હાલો.
એક સેકન્ડ. દાઢી કેમ કરાઈ નાખી?
એટલે દાઢી માં હતું, આપણા ગામમાં મરણું થઈ ગયું તો દાઢી કરાવવું પડે એવું હતું.
લે આ પુષ્પા ભાવ કોંડા રેડ્ડી નો ફોન આવ્યો.
કઈ કઈ વાત કઈ હું કે?
હાલો.
હલો, એટલે કેશવ ક્યાં હો તું પુષ્પા બે?
હા, હું ને પુષ્પા ભાવ બે જ આવી છીએ શ્રીલંકા કરોડોની ડીલ કરવા લાકડાની.
ત્યાં ડીલ કરવા પછી જજો, પેલા નવા વરાના રામ રામ કરતા જાઓ, ચા પાણી પીતા જાઓ. આમ તો હમણાં થી પુષ્પા ભેગો જ નથી થયો હું. લે ના આવો બે, હાલો ફેરી.
હારું હાલો, આવી છે એમ કરી. હાલો પુષ્પા ભાવ, કોંડા રેડ્ડીએ બોલાયા ઘરે નવા વરના રામ રામ કરવા.
હાલ તાર કરતા જવી રામ રામ.
હાલો.
રામ રામ ફોન આવી દીધો.
રામ રામ પુષ્પા, હાય હાય કા કેશવ, રામ રામ નવા વરાના. બેહો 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 પુષ્પા, ઉભો થા શિવા, બેહો દે, મહેમાન આયા ભલા માણસ.
બેહો બેહો મહેમાન.
શું ચા પીવું હે ઠંડુ પુષ્પા?
ઠંડુ બાંડુ મગાવો તારે.
ઠંડુ લેતો હાલો પુષ્પા. શું પુષ્પા, ચાય બાજુ જા હાલો તું અત્યારે?
જાઓ શ્રીલંકા કરોડોની ડીલ કરવા.
હે, આ તો કપા ચડી ગયો મેં એવું સાંભળ્યું.
તો અરે ઉતારી લીધો મેં ભલામણ, આ ધંધો મૂકી નહીં ધંધા કરવાનો, મારો મળે ઈ ધંધો કરે.
એ વાત સાચી પુષ્પા. ઠંડુ આપો.
લો ઠંડુ પીવો.
શું પુષ્પા, દાઢી બાઢી ચિંતા કરાઈ નાખી?
એટલે ગામમાં માણું થઈ ગયું, કઢાવી પડે એવી હતી.
હું હારા નમોશિયા.
હવે અમારા પુષ્પા ભાવ નહીં કે કહેવાનું ને ભડાકે દે.
એ કે છે રવા દે, બધા એમના માણસ હે હમણાં ભાંગીને ભેગા કરી દે આપણને.
હજી હાલો કોંડા રેડ્ડી ભૂલ થઈ ગઈ.
તો ભલે હો ને, આ બધા જો ખીચડી ખાધેલા જ છે, સમજાઈ ગઈ જો પુષ્પા આને.
એવું ન રાખવાનું ગમે આપણે ધંધામાં એવું હાલ્યા રાખે બીજું.
તો જાઓ તમે મીટિંગ કરતા હો, પછી ભેગા થાય. ભલે.
ભલે ભલે હાલો.